પણ હારે નો આવે કઈ પંપ થોડો હારે આવે.
એવું છે.
સાયકલ જો પંપ હારે આવે. બાવીસ લાખની ગાડી લીધી તો હવા ભરવાનો પંપ નહોતો આવ્યો, દાની હારે થોડો આવે.
હા, તોય નતો આવ્યો. હા,
રીતના બાત થઈ ગયો છે રેડી. હવે આમાં રિસીવભાઈને બિહારવાના છે. કેટલાનું સારું કહેવાય?
ત્રણસો નું ત્રણસો નું આવે.
ત્રણસો રૂપિયામાં ઊભા અત્યારે ખાલી પંપ આવ્યો ત્રણસો નો તો.
હે તો કેટલા?
હવે ભાઈ સામું નથી જોતા, બાત આવી ગયો ને એટલે. Guys, good morning, welcome back to my newer vlog.
ગાડી માથે બેઠો.
I hope કે આપ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના સાડા નવ થઈ ગયા છે અને આ બાજુ જો રિસીવને મસ્ત નાહી ધોઈને રેડી કરે છે. આ બાજુ રિસીવ બેહી ગયો છે અને સોનલ એના માથામાં તેલ બેલ નાખીને કપડાં બપડા પહેરાઈ દીધા છે.
એને ભીં પડી ગઈ.
અને ભાઈને શું થાય છે કોને ખબર, જો ઠહા ક્લાસ કરે.
થહકલા કરે.
રિસીવ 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 અ રિસીવને એવું છે, સા નીંદરનો ટાઈમ થઈ ગયો છે.
આમ જો હેઠો, જો.
આજ ભાઈ છે ને જલ્દી ઉઠી ગયો.
હા હા
આજ કેમ જલ્દી ઉઠી ગયો તો?
આજ સાત વાગે ઉઠી ગયો તો તે મેં કીધું લે ઘોડિયામાં નાખી દો, સાડા આઠ લગી કલાક ઉતો, સાડા આઠ નો જાગે સુઈ જાહે હમણાં.
હમ હમ રિસીવ. તો અત્યારે જો આવું ચાલે છે. અને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગાઈઝ, આજ બુધવાર છે ને એટલે ઘરનો પાવર વયો ગયો છે. તો કાલનો હજી વ્લોગ જે અપલોડ કરવાનો છે ને એ કરવાનો બાકી છે અને એવું બધું છે.
બસ આમ જો, આમ જો પપ્પા પપ્પા
હજી સવારનો નાસ્તો બાકી છે. હવે પાવર આવી જાય ને તો ફટાફટ અપલોડ કરી નાખું, પણ મને લાગતું નથી આજ કઈ પાવર આવશે. અમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ લાગે આજ પાવર આવશે?
એ નક્કી નહીં, આવે તારે ન આવે એવું છે.
એવું છે એમને. તો જો આ બાજુ આજે મકાઈનું શાક બનવાનું છે. કાલે મકાઈ લઈને આવ્યા હતા એટલે મકાઈ હરોળી નાખી છે અને લાઇટ વિના છે ને ફોનમાં લાઇટ આવતી નથી હરખી, એવું થાય છે. રિષિ જો રિષિ મસ્ત મજાનો રેડી થઈ ગયો છે. રિષિ શું હતું? હે હા,
શું છે?
હવે એનો હુવાનો ટાઈમ થઈ ગયો છે ને આ બાજુ જો
ખવડાવીને હુવરાઈ દે
હાલો.
મકાઈનું શાક બનવાનું ચાલુ થઈ ગયું છે.
ઘોડિયામાં.
નાસ્તો કરવાનો બાકી તો સવારનો નાસ્તો બનવાનું ચાલુ થઈ ગયું છે ને ધીમે એટલે બોલો રિસીવ હુઈ ગયો છે તોય મને એવું લાગે જાગી જાય. જો આ બાજુ સોનલ રોટલી અણવા મળી છે ને હું
હમ એ નથી, હિસકો ચાલુ હોય ને તો નો વાંધો આવે, અને ફૂલ નીંદરમાં હોય ને તોય ન ઉઠે, ગમે એટલો હસલ હોય ને તોય.
હમ બંધ હોય તો જાગી જાય નો. હં
એને નીંદરમાં એને હુવાનું હોય ને પરાણે હુરા હોય ને તોય ઉઠી જાય, જરીક હસલ થાય ને તોય.
ઓકે, જો આ બાજુ રોટલી બનવાનું ચાલુ થઈ ગઈ છે. રોટલી બની ગઈ છે ને ચા રેડી થઈ ગયો છે.
હમ ચાય થઈ ગયો.
આ બાજુ બપોરનું જમવામાં મકાઈનું શાક બનાવવાનું છે.
મકાઈ શાક, મકાઈ શાક ને રોટલી.
મકાઈનું શાક બધાનું ફેવરિટ છે એટલે ખાઈ લેવું. ચાલો ભાઈ, આજના બ્લોગમાં છે ને આપણે ઋષિનો જે બાથ ટબ છે ને એ લેવા જવાનો છે. રોન્ટે ઓફિસેથી આવશું ને પછી આપણે લેવા જવું, એટલે બ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો. ત્યાં હું સવારનો નાસ્તો. બપોરના સાડા બાર થઈ ગયા છે, હજી સુધી છે ને પાવર નથી આવ્યો. એટલે જો અત્યારે ગરમી બહુ થાય છે. ઇન્વર્ટર છે ને એમાં સવારે નવ વાગ્યાને ચાલુ હતો ને તો બે ત્રણ પંખા બંધ થઈ ગયા, એક જ પંખો ખાલી હાલે છે એવું થઈ ગયું છે. અને આ બાજુ જો રિસીવને ફૂલ ગરમી થાય છે કે રહેતો નહોતો, ઘડીક વાર ઉપર લઈ જાય, ઘડીક વાર નીચે લઈ જાય, બહાર લઈ જવાય એવું નથી, તડકો નથી. તો આ બાજુ જો પપ્પા છે ને એ રિસીવને પાર્કિંગમાં ને પાર્કિંગમાં સાયકલ હાકે છે, કારણ કે આ સાયકલ અમે ખાલી સાંજે આઠ વાગે જ આટો મરવી એકવી એમસી, પાંચ વાગે એટલી લૂ હોય. રિસીવ હાય, અ અ અ રિસીવ હાય. એમાં બેઠો સાયકલમાં, સાયકલમાં તો જો સાયકલમાં પાર્કિંગમાં આટો મરવી દઈ. જો ઉપર આવી ગયો છું ને કાલના વ્લોગમાં છે ને કોમેન્ટ આવી હતી કે રિસીવને છે ને આપણે દ્રાક્ષ આપવાની, એની સાયલ કાઢીને પછી ઓલું આવે ને ફ્રૂટી વાળું નથી આવતું, હું તને કહેતો હતો ફ્રૂટ ટોટી આવે ને એમાં એ કે નાખીને આપવાનું, કે એને મજા આવશે.
હા, ફ્રૂટ ટોટી, ફ્રૂટ ટોટી. હા, એ તો એને બધું મજા જ આવે છે. ખાટું મીઠું ખાવ આવી છે ને યાર, આવી છે.
આપણે આવી છે ને ફ્રૂટ ટોટી યારે આવી છે, પણ હજી અમે ચાલુ નથી કર્યું.
ના રે ના, ઓહનું હું તો ખવડાવતી જ ન્યા.
ફ્રૂટ ટોટી, ફ્રૂટ ટોટીમાં ખવડાવતી
હમ, ખવડાવતી. પણ એની કરતા તો હવે છે ને એમનેમ ચમચે ને એમનેમ જ્યુસ કરીને પી લે છે, વધારે ઓલું થાય.
આ જ્યુસ ને એવું વધારે પી લે છે, એટલે ફ્રૂટ ટોટીનો ઉપયોગ બહુ ઓછો કરવી છે.
હમ,
અને આ બાજુ જો રોહિત આવી ગયો છે અને આ બાજુ જો બેટ બોલ હાલે છે અત્યારે.
ઓછું એમાં ખબર
તો એ રિષિભાઈને બલ્લા ઘુમાયા ઓર બોલ સીધા ગયા રોહિત કે તરફ, ઓર રોહિત ને ફેંકા <laughs> રિષિવ કે તરફ, ભાગી નો જાય હોય ને. જો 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 વાહ, અત્યારે હા તો જ મોટા થાય છોકરા એમ.
નાના હોય ને એ વાગે ને પડે ને રોજ.
આ બાજુ જો આને હજી બાકી રહી ગયું છે, દડે રમવું છે.
હમ.
રિસીવ છે ને ફોન ચાલુ થાય ને એટલે દડે બડે નો રમે. આ દડો વાંધો નહીં, ઓલો દડો છે ને વાગી જાય, વધારે વાગે એવો છે.
આજે હે ને, આજે શું છે ખબર છે?
હા શું છે?
આ મમ્મી ની ઓલું વાંચે છે ને ઓલું કાંક ઓમ નમો અને શું કહેવાય, હરિહંતાણમ ને મહાવીર જયંતિ નથી,
હરિયાણા, હા મહાવીર જયંતિ. તો તારે પેપરમાં જોવું જોઈએ.
આ વાંચે છે કે નહીં ખબર છે? ઓલી ઓમ હરિહંતાણમ ઓમ સિદ્ધાણમ ઓમ આયરણ્યમ ઓમ જ્વાણમ, ઈ શું છે ખબર છે?
હા પણ હું પણ હું હા
નવકાર મંત્ર છે ઈ મંત્ર, અને ઈ મંત્રથી છે ને મોક્ષ પ્રાપ્તિ અને એના માટે છે ઈ મંત્ર.
હમ ગાઈઝ આજનું પેપર તમે વાંચી લેજો, આમાં તમને જાણવા મળશે.
જે આખું છે એના વિશે. આજે કાંઈક કેટલા ખબર, દોઢસો દેશમાં હે ને આલા મંત્રનો જાપ થવાનો.
પોઝ કરીને વાંચી લેજો. હમ એવું છે, મંત્રનો જાપ કરો, મોજ કરો, મજા કરો. આ બાજુ બપોરનું જમવાનું થઈ ગયું છે રેડી. અને રિસીવ રાધે રાધે કરતા શીખી ગયો. રિસીવ રાધે રાધે કરતો દીકુ એકવાર ફોનમાં કર રાધે રાધે.
ગાય છે, મંત્ર જપ કરે છે.
ઓ ગાય છે. સાંજે ગાતો હતો, સાંજે પાછો ગાતો બંધ થઈ ગયો. અને કાલની બ્લોગની કોમેન્ટ મમ્મી ઉપર બહુ બધી આવી છે.
એટલે એમ લાગે છે.
ઘણા લોકો એમ કીધું છે કે મમ્મી સાંજે થોડુંક થોડુંક હાલો ને તો દિવસે તમને મજા આવશે. અને ઘણા લોકો એમ કીધું છે કે મમ્મી પાસે તમે બધા એટલું બધું કામ કરાવવા રાખો છો ને એટલે મમ્મીને પગને એવું દુખવા મળ્યું છે. તમારું શું કેવું છે?
હાલવાનું તો કીધું છે ડોક્ટરે, પણ કે ને તો બે ચાર દી જાય પછી કાંઈ જાતા નથી એવું છે.
હમ બધા જો બે ચાર દી થાય.
હવે નિયમ જ કરી નાખો ને એટલે સાયકલ એટલે પાંચ છ વાગે જવાનું.
આ બાજુ રિસીવને લઈને જવાનું રોજ નિયમ કરવાનો છે. અને ઘણા લોકો એમ કે હાલવાનું ને એવું કઈ નથી, કામ કરાવે ને એટલે એ કે મમ્મીને દુખે. તમારું શું કેવું મમ્મી?
એ તો હવે આરામ મળી જાય ને એટલે હવે વાંધો નહીં આવે.
હમ હવે તો બે જણા થઈ ગયા એટલે થોડો થોડો આરામ થઈ જાય.
પેલા તો હું એકલા થાકી જતી હતી. હા,
આ બાજુ જો આ ફેર પડે.
એક હોય બે હોય ફેર પડે ને એટલે.
આ બાજુ જો ગાંઠિયા, સાબુદાણાના ગાંઠિયા મમ્મીએ જે બનાવ્યા હતા ખાવાનું ચાલુ કરી દીધું અહીંયા.
હમ હમ શા તારે ફરાળ બરાળ એવું ન હોય, આપણે બધું રોજ ફરાળ
બપોરે ગાંઠિયા ફરાળ વિનાના.
આપણે તો બધું
અમારે રોજ
જેવું જ હોય.
ફરાળ હોય.
ફરાળ જ હોય. તો આ બાજુ મકાઈનું શાક રેડી થઈ ગયું છે, રોટલી છે ને બધા લોકો જમવા બેસી ગયા છે. રિસીવને આમ ખુરશી બેહી એને નથી કઈ ખાવાનું
એક ખવડાવી દીધું મમ્મી.
ખવડાવી.
ખવરાઈ દીધું એમને બાર વાગ્યામાં.
હા,
કાલના બ્લોગમાં સોનલ ઉપર પાછી એક કોમેન્ટ આવી કે કે એવું કાંઈ ન હોય, એક્ટિવા ન આવડી તો કાર ન આવડે આવડે કે શીખવું હોય ને તો બધું આવડી જાય.
મારે પણ શીખવી જ નથી, શીખવી જ નથી.
ગાઈઝ અમારા ઘરમાં છે ને કોઈને શીખવી જ નથી, કારણ કે એ બધાને જ્યાં જવું હોય ને ત્યાં હું ઘરે જોઉં એટલે બધાને મૂકી આવું, લઈ આવું ટાઈમે, અમારું કામકાજ એ હોય.
અમારે જ્યાં જાવું હોય ને
અને બીજું એ કે કાલના વ્લોગમાં બહુ બધા લોકોએ કીધું કે સંદીપભાઈનો સ્વભાવ સારો નથી, સંદીપભાઈ મમ્મીને આમ ન કહેવાય. તમારું શું કહેવું છે મમ્મી?
એ તો એવું કાંઈ ન હોય, આપણે એવું કાંઈ રાખતા જ નથી.
હસી મજાક થતી
હસી
એમને
હોય.
મજાકમાં.
કસરતનું મેં કીધું એ કાંઈ ખોટું કીધું તું?
હા, ખોટું નથી કીધું, પણ કસરત તો નથી થાય એવું એવું છે.
નથી થાય એમ મમ્મીથી. હવે જોઈ છે કેટલાક દી હાલવા જાય. ગાઈઝ તમને બધાને એમ હોય કે હું બધું કહેતો હોઉં, પણ ડૉક્ટર એમને જે કીધું હોય ને એ અમે બ્લોગમાં કહેતા હોય કે મમ્મીને હાલવા જવાનું, કસરત કરાવવાની થોડીક, અને કામ જેટલું છે ને કામ બધાને જિંદગીમાં છે ને કરવું જ પડે. આપણે ઇન્ડિયામાં ઇન્ડિયામાં એક ટેવ છે કે પચાસ વર્ષની ઉંમરે બધા નિવૃત્ત થઈ જાય, બાકી ફોરેનમાં તમે જોજો બધા લોકો થોડું થોડું કામ કરતા જાય છે. જિંદગીમાં જ્યાં લગી તમે જીવો ને ત્યાં લગી જેટલું તમારા હાથે થાય ને એટલું કરવાનું. હું કેવું મમ્મી? હે
થાય ને ત્યાં સુધી કરવાનું જ હોય, એવું જ હોય ને.
હા, આ સાધુ સંતો કેટલા પંચાવન સાઠ સિત્તેર સિત્તેર વર્ષના થઈ ગયા, હાલી એકતા ન હોય ને તોય એનું જે પોતાનું જેટલું કામ થાય ને પોતે જ કરવાનું કહે છે.
હા,
એમાં એમ જ હોય, નિવૃત્ત માણસ થઈ ગયો હોય ને એ પછી ઘરનું કામ બધું કરતો હોય.
હા હા, ઘરનું કરતા હોય એટલે જ કહું, કામ તો કરતા જ હોય.
કામ તો કરે, હાવ નિવૃત્ત ન હોય.
હાવ નવરા બેઠા બેઠા બેઠું રહેવું તો અમુકનું તમારું બોડી છે ને હલનચલન ન થાય ને તો વધારે ઓલું થાય. એટલે અમને જે ડૉક્ટરે કીધું હોય ને એ અમે કહેતા હોય એવું હોય. એમ લાગે કે તમારા ઘરમાં અમારા ઘરમાં જ બહુ બધું કામ, અમે કામ કરતા હોય ને ત્યારે વિડીયો બતાવીએ એટલે, બાકી ન બતાવી તમને એમ થાય કે આ લોકોને ઘરમાં કાંઈ કામ જ નથી, હાવ આરામથી જિંદગી જીવે છે.
એવું નથી,
હું કેવું મમ્મી તમારું?
જેવું બતાવીને એવું લાગે.
હા, એવું લાગે. એ તો કહું ખાધા રાખે છે.
એ તો આમ નકરું ખાવાનું બતાવે છે એમ થાય કે આ નકરું ખાધા ખાધા જ કરે છે. બાકી બધાને ઘરે હે ને, બધાને ઘરે
રોહિતભાઈની બધી વાત સાચી જ હોય એવું કહે છે. તો કાલથી છે ને રોહિતભાઈ બ્લોગ બનાવશે, હમણાં હું થોડાક દી નહીં બનાવતો.
બ્લોગ બનાવવાનું એવું ક્યાં કીધું છે કે રોહિતભાઈ બનાવો,
બધી વાત તારી જ હાચી હોય, હું જે વાત કરું એ બધી ખોટી જ હોય એમ.
એવું કાંઈ ન હોય. બધા હવ હવની રીતના બધા કહેતા હોય સાચું ખોટું.
હમ તો ચાલો કાલના વ્લોગમાં કોમેન્ટ કરજો કે કોણ વધારે વ્લોગ શૂટ કરે. પાંચ વાગી ગયા છે ને ઓફિસેથી ઘરે આવી ગયા છે ને રિષિભભાઈ જો એના રમોકડા લઈને છે ને બેહી ગયો છે, આખી ટોપલી ભરીને રમોકડાથી રમે છે. પણ મને તો એ નથી ખબર ટોપલી ખોળામાં રાખીને વારા પરતી વારા બધા રમોકડા રેમા રાખે.
ભાઈ
જો આખી ટોપલી.
એ નાખે એમાં જ લઈને બારું નાખે ને પાછું એમાં નાખે એમ.
હે હા રિષિભભાઈ, હા
મોઢામાં નાખે એમાંથી લઈ મોઢામાં નાખે, પછી આમ બહાર નાખે, પછી બીજું લઈ નાખે.
હમ બીજું લઈ અને એને સૌથી વધારે જો આ રમોકડામાં મજા આવે છે. એક આ છે અને એક ચાવી વાળું છે ને, ચાવી વાળું તો એટલે મજા આવતી હોય.
એક સાવીનું હતું ને
મારે ઓલી ચાવીની નથી, ગાડીની ચાવી એ એને જોતી જ હોય જ્યારે હોય ને ત્યારે.
કઈ. હા,
એટલે ચાવી વાળું શું છે મોઢામાં નાખે ને તો ફાવે.
એમ ફાવે છે કે.
એટલે આ બાજુ જો રિષિભાઈનો રમકડાનો ખજાનો લઈને બેસી ગયા છે, બતકિયા ને એવું બધું છે.
આ ફ્રૂટ ટોટી કેવી તને જોવા
અત્યારે આ ફ્રૂટ ટોટી તો ગાઈઝ હતી જ અમારી પાસે, પણ હવે ભાઈને સમસી સમસી એ નથી થતું, સીધું વાટક્યો જ મોઢે માંડવો હોય એને. શું કેવું તારું?
હાસી વાત છે, સમસ્યા નથી આમાંથી એમાં છે ને થોડું ખમાય છે, નકરું નહીં.
હે એની તો હજી વાર છે, એની કઈ જરૂર નથી.
આ તો બતાવું છે, બહુ મસ્તી નો છે.
એ તો હજી મોટો પગથી હાલશે, એ તો આપણે બતાવ્યું હતું.
આપણે આમ આપણે આમ જોઈ રાખીને તો આપને ગમે એવું છે, એટલું મસ્તી નું.
આ પગ મોટો થાય ને હાલશે તે કામનું થાય, દોરી પકડીને હાલશે ને.
હાથ મોઢામાં નાખી ઘીમ કરશે. જો એ
કેમ? હા, હવે થાવ આગળથી થાય, આગળ હાલે ને તો થાય. દોરી અવળી બાંધી છે.
થોડી પાંચ અવળી બાંધી.
હા, એ મોટો થાય ને તી.
હા,
આ બાજુ જો હવે છે ને અત્યારે નાસ્તો ને એવું કરી લઈ, પછી રિસીવની આપણે છે ને ઓલું લેવા જવાનું છે, બાથ લેવા જવાનું છે. હું પેલા સોનલને બતાવી દઉં કે કયો બાથ લેવો છે. રિસીવના માથામાં છે ને દાંતિયો ફેરવતા હતા ને કે દાંતિયો ને કાસકો ફેરવજો એટલે દાંત નાના આવે ને સારા આવે. એ હું કાસકો એટલે?
નાની એમથી આવે, આવી ચોરસ આવે, કાસકી આવે.
હા, છે આપણી પાસે કાસકી.
આપડા કાસકી જેવો જ દાંત્યો એનો નાનો લઈ આવી છો ને એમ જેવું જ છે.
હમ અને આ બાજુ
અને જો સૌથી બહુ વધારે મસ્ત મસ્ત હોય ને તો ઋષિભાઈ નું ટિફિન
રિસીવનું ટિફિન, પણ ટિફિન લઈને જાહે ક્યાં?
સોપાટી દાદા લઈ જાહે ઋષિ જો
તો એવું છે. તો જો ટિફિન છે રિસીવનું, આમાં એકમાં ફ્રૂટ નાખવાનું ને એકમાં ભૂંગળા.
કેટલું
હમ મસ્ત મજાનું નાનું એવું. અને એક કોમેન્ટ એ આવી છે કે તમે બધા ધંધો શું કરો છો? કે પાંચ વાગે જ્યાં ભેગા થઈ જાવ તો તારે શું કેવું છે?
ધંધો આપણો હીરાનો ધંધો છે, હીરા
ગાઈઝ, હીરાનો ધંધો છે.
પાંચ વાગે બંધ થઈ જાય ને ઓફિસ તો.
લે વેચનું કામ છે, એટલે આપણે હીરા ગણવા જતા નથી, ઓફિસમાં નથી જતા,
હા, જાતા નથી. ઓફિસમાં ખરીદીને વેચવાનું કામ હોય એટલે પ્રાઇવેટ બિઝનેસ છે.
આપણે પ્રાઇવેટ બિઝનેસ છે.
પાંચ વાગે ને ત્યાં ઓફિસ બંધ થઈ જાય, એટલે અમે પાંચ વાગે ઘરે આવી આવી.
એમ આવું બંધ ન થઈ જાય, નવ વાગ્યા લગી આઠ વાગ્યા લગી હોય.
ઓફિસો ચાલુ હોય સાત આઠ વાગ્યા લગી, પણ અમે નથી બે હતા એટલો બધો ટાઈમ વહી આવી ઘરે.
આપણે
આ બાજુ જો ઋષિ સાંજના સાત વાગી ગયા છે ને આ બાજુ સાંજના જમવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો જો જમવામાં છે ને મુઠિયા ઢોકળા બનાવવાના છે. સોનલ જમવાની તૈયારી કરવા મળી છે અને કાલ મહેમાનને જમવાનું કરવાનું છે. એટલે મમ્મી અહીંથી માર્કેટમાંથી બહુ બધી શાકભાજી લઈને આવી ગયા છે. અને મમ્મી સવારના છે ને મરી મસાલા જ બધા સાફ કરે છે. ચાલો પૂછી લઈ કેમ મરી મસાલા સાફ કરો છો?
એ અટાણે મરી મસાલા ટાઈમ છે એટલે સાફ કરવું પડે ને બધું.
હમ ઉનાળામાં મરી મસાલા ભરવાની બધી તૈયારી હોય એટલે ચાલુ કરવું પડે. તો ચાલો રિસીવ માટે આપણે છે ને મસ્ત મજાનું જે બાથ લાવવાના હતા ને એ લેતા આવ્યા છીએ. તો એનું અનબોક્સિંગ કરવી કેવું છે અને પછી પાણીમાં ભરી અને એને બેહારવી. અને જો ઋષિ, હા શું છે તારે નાવું છે ને? નાવું છે ને? હા, આ બાજુ પપ્પા આવી ગયા છે. હાલો હવે રોહિત પાસે છે ને આપણે અનબોક્સિંગ કરાવશું. તો સૌથી પહેલા તો છે ને આ જે હવા ભરવાનો પંપ છે ને એ લેતા આવ્યા છીએ.
હવા ભરવાનો પંપ.
હા, હારો હવા ભરવાનો પંપ એ લેતા આવ્યા, કારણ કે અકર મોઢેથી ભરવો પડે, હારે નો આવે કઈ પંપ થોડો હારે આવે.
હમ
એવું છે.
સાયકલ જો પંપ હારે આવે, સાયકલ હારે પંપ આવે, એમ આની હારે પંપ નો આવે. કારી છે આવે પંપ આની હારે? એ એ હા, બાવીસ લાખની ગાડી લીધી તો હવા ભરવાનો પંપ નહોતો આવ્યો, દાની યારે થોડો આવે.
હા, તોય નહોતો આવ્યો. હા,
ચાલો ગાઈઝ, આ પંપ થઈ ગયો. હવે આપણે જે મેન છે ને એ કાઢવાનું છે.
આને ધાબે ખોલ્યો હોત તો એક પાણી ભરીને જોઈ દો.
ધાબે અંધારું થઈ જાય ને તો જો આ છે ને બાથનું ઓલું છે, આની અંદર હજી ઓલું હશે, પંચર પડી જાય ને તો ટીગરિયા ને એવું એ આપણે બતાવી.
અહીંયા
જો આ રીતના બાથ લાવ્યા બાથ લાવ્યા છીએ. હવે આને હવા ભરીને આપણે છે ને ફૂલાવાનો છે અને પછી રિસીવને આમાં બેહારવાનો છે. બેવું છે ને રિસીવ તારે બાથમાં?
હવે પેલા મોટું છે ને, આના પછી ને હવા પૂરેલું એમને એમ રખાય, પછી વારે ઘડી કઢાય ને એવું કેવું.
હે હા, એ વારે ઘડીએ રોજ હવા ભરવી નહીં. તો ચાલો રોહિતભાઈ હવા ભરવાનું ચાલુ કરે છે, જોઈ છે કેવડો ફૂલીને થાય છે.
હા,
પેલા એની અંદરનું ઓલું ટીગર બતાવી દો.
કયું? અરે આ આમનામ કાર્ડ હશે ખાલી,
અરે થીંગડી મારવાનું કાર્ડ નહીં, ટીગર આવ્યા છે આની અંદર, તૂટી જાય ને તો આવ્યા છે.
જો આવી પીળું ટીકર એવું છે.
પીળું ટીગર શું છે?
કાગળિયું છે, કાગળ છે એ એની અંદર હશે.
પીળું પીળું કાગળ જ છે, ટીગર હશે એ. હા, એની અંદર હશે તો
નહીં, આ આ છે ને એ જ ઓલું છે, આ જ ટીગર છે.
ટીગર એક આવ્યું છે ખાલી. અરે તો એ હાસવીને રાખજો, કારક પંચર બંચર પડી જાય ને તો કાયમ આવશે. તો બધા લોકો બેસી ગયા છે બાથ જોવા માટે ને આ બાજુ રોહિતે હવા ભરવાનું ચાલુ કરી દીધું છે. આની હવા બહુ નહીં ભરતો, એને હું કીધું ખબર, બહુ હવા ભરશો ને તોય ફાટી જાય.
હજી તો કઈ થયું નથી તો આમાં ક્યાં બહુ
અરે એમ નહીં કહું છું, જો આ બાજુ પપ્પા રોહિત છે ને હવા ભરે છે ને આ બાજુ જો ફૂલવાનું ચાલુ.
પ્રાઇસ કેટલી?
હે કેટલાનું સારું કહેવાય?
પ્રાઇસ ત્રણસો નું
ત્રણસો નું આવે,
ત્રણસો રૂપિયામાં ઊભા અત્યારે ખાલી પંપ આવ્યો ત્રણસો નો, તો આ આખું થઈને સાડી આઠસો નું આવ્યું.
હે તો કેટલા નું? તો ભારેમાં લેવાય, હલકું ન લેવાય.
એમ આઠસો માં આવી જાય બે વસ્તુ.
ભારેમાં જ લીધું છે, પચાસ રૂપિયા વધારે દીધા એને.
પછી આપણે નાનો માણસ હતો ને બિચારો કે મને આમાં કઈ મળે નહીં એમ બધું.
એ કે મને નવસો આપો એમ એમ કરતો હતો, મેં કીધું એને આપી દીધા.
એ તો સારું કર્યું તો બધા આપણે એવું નથી કહેવાનું એમ મતલબ છે, તો આથી થોડુંક ભારે આવતું તો ભારે લેવાય.
તો આનથી ભારે ન આવે, આ કે ભારે એમ ભારે જ છે. બાકી તમે મોલમાં ને એમાં લેવા જાઓ તો આઠસો સાડી આઠસો ખાલી આના લે. એમ કે બહુ સારું મટીરિયલ છે ને કે બધે એક સરખું જ મટીરિયલ આવે, આમાં કાંઈ ફરક નથી આવતો.
હા હા હા,
બસ ભરવું છે કે હજી?
હા, હાજી કડક કરવાનું. જો આ રીતના બાત થઈ ગયો છે રેડી. હવે આમાં રિસીવભાઈને બિહારવાના છે.
જે
હવા હતી ને બધી હવા ભરી લીધી છે. હવે અંદરનું જે છે ને એમાં થોડીક હવા ભરવાની આવે.
થોડું ખાઈ ગયું.
મેન આમાં હવા ભરવામાં ધ્યાન રાખવું પડે. આમાં બહુ હવા ભરાઈ જાય ને તો આ ફૂટી જાય, બહારનામાં તો બહુ વાંધો ન આવે. તો જો આમાં હવા ભરવી ને એટલે આ રીતના ફૂલે, આ બધું ઉપસી જાય એટલે થઈ જાય રેડી.
બસ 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 બસ
ભર ભર થોડીક હજી, બસ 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 બસ.
બસ.
ગાઈસ, એણે એમ કીધું હતું કે હવા પૂરવામાં છે ને ધ્યાન રાખજો, કરા ફૂટી જાય. તો હવે સોનલને બતાવી બાદ કેવો લાગ્યો?
મસ્તી મસ્ત.
હે તો એ આપણે બ્લુ કલર માંગ્યો તો એને આ કલર આપી દીધો.
હા, સારો છે એ.
હવે રિસીવને આપણે બાથમાં બેહારવી અને પાણી ભરવી પછી આની અંદર. પણ એમ નહીં, આને પાણી ભરવું હોય ને, આ તો હુઈ ગયો હુઈ ગયો.
હોઈ ગયો. હા, તો હોઈ ગયો. હા, તો હોઈ જાય બાથમાં.
રિસીવ નાવાનું છે, આમાં હુવાનું થોડું છે.
આ તો હુઈ જાય.
આ જમ્પિંગમાં બે ઉપયોગ થાય.
હા, એને શું મજા આવે.
હે, જમ્પિંગ ઓલું આવે ને એમાંય થાય અને નાવામાંય થાય. એમ નહીં, આમાં પાણી ભરશું તો આને પછી રાખશું ક્યાં?
હા, કેમ રાખ્યું ક્યાં એટલે
એ તો પછી ખાલી ખાલી કરી નાખે ને, એ થઈ જાય ને.
આને ખાલી કરવું હોય તો ઉપાડીને ખાલી કરવું પડે ને.
પણ
ધાબે રાખાય મારા ખ્યાલે.
એમનું મૂંધું આમ વાળી દેવાનું, એમનું મૂંધું વાળી દેવાનું.
હે, આ ઊંધું જો જો હવે રિસીવના બધા રમોકડાય નાખી દીધા
ભાઈ, આપણે આખું થોડુંક ભરવાનું છે.
આ તો રમવાનું થઈ ગયું સારું.
આની અંદર. મમ્મી આવ્યા છો હે?
કવડું મોટું ન લેવાય, નાનું તગારા જેવડું લેવાય ને તો સોકડીમાં રહીને એને હાથે નાય.
કેમ તાય સોકડીમાં રે
અને આમાં આપણે હારા રહેવું પડે.
આમાં તો હારો રહેવું પડે,
તો ભલે ને રહેવું પડે,
કેમ રહેવું પડે?
ઓલું તો આમ છે ને બે બાજુ હાથ હોય ને, હાથ હોય ને એટલે તમારે રહેવાનું ન
પાણી આમ ઊંધો ન પડે, ધ્યાન રાખવું પડે.
પણ એટલું બધું પાણી નહીં ભરવાનું, ખાલી કાન ડૂબે ને એટલું જ પાણી ભરવાનું હોય
રહેતો યાર. કાન ડૂબે એટલું ન
શું કાન ડૂબે
તો.
હોય, કમર સુધી જ હોય.
આયા અડધે લગી તો આયા લગી ભરવાનું.
કમર ઊંધે
હા, એટલે લગી જો હજી.
યા હુઈ જાય ને તોય પાણી પીવડાવી જાય.
રિસીવ રિસીવ અહીંયા અહીંયા
એ તો ધ્યાન જ રાખવું પડે.
આપણે આમે ઘરે જ હોવું છે, ઘરે હો
એ એમાં બેઠો રિસીવ. એ રિસીવ
એ તો નાવાનું હોય ને તે આપણે રહેવું પડે આગળ.
અહીંયા જો દીકો, એ દીકો, હા એમાં બેઠો તું.
નાનું તગારા જેવડું જ સોકડી રહે, આ નહીં રે સોકડી બે
હા, મોટું છે આ.
મોટું જ લાવ્યા એટલે
તો મોટું એટલે પછી હાલે એમ વાંધો ના આવે.
આ બે વરસ સુધી હાલે, બે ત્રણ વરસ હાલે.
બે વરસ લગી હાલે, વાંધો ન આવે. રિસીવ
હા,
એ તો માથે રહેવું પડે, બીજું શું થાય?
રિસીવ મહેમાનના એકાદા છોકરા હોય તો હમાઈ જાય ને.
એમ જ હોય ને. મહેમાનના છોકરા લોકો રૂપાળે ન આવે ને.
રિસીવ એ રિસીવ. હવે ભાઈ હામું નથી જોતા, બાથ આવી ગયો ને એટલે આની અંદર આપણે છે ને પાણી ભરવી અને જોઈ રિસીવ કેવો રમે છે.
હા હા, ધાબે લઈ જવું છે, ધાબે લઈ જાવ.
ધાબે લઈ જાય, હાલો ધાબે જ લઈ જાય, એટલે આને ખાલી ન્યાન કરવો હોય ને તો વાંધો ન આવે,
ચોકડીમાં નળી લંબાવી અને ભરી લેજો.
ફૂલ નળી લંબાઈ.
ધાબે જઈને ભરવી.
ધાબે
ટેરિસ ઉપર આવી ગયા છે ને આ બાજુ જો નળી અહીંયા પપ્પા ચડાવે છે અને હવે આપણે છે ને બાથ આખો ભરવાનો છે, આખો નથી ભરવાનો. સોનલે ના પાડી, એ કે થોડો કેવો જ ભરજો, અકર એ કે આમાં હુઈ જાય ને તો કાનમાં ને એમાં પાણી જાય. તો આ બાજુ જો રિસીવ થઈ ગયો છે રેડી નાવા માટે.
પાણી જ નહીં પડે.
પાણી અરે નળી નળી બહાર રહી ગઈ.
તારે જ નાવાનું.
હાલો આપણે આમાં ભરવાનું ચાલુ કરી, હાલો કરો ચાલુ.
હસીને બે હારી દવાય.
નીચે ગાઈઝ પાવર વહી ગયો અને હવે નીચે છે ને આમાં બે હાથ દેવાનો છે, પકડી રાખજો. જો રિસીવ બાથમાં આ આ આ આ એ રિસીવ, આ બાજુ કાકુને નાવાનું મન થઈ ગયું લાગે. હે ગાઈઝ, આ આ અમે ગયા નથી બાથમાં, અલા ફાર્મ હાઉસમાં ઉનાળામાં, તો પ્લાન બનાવશું.
હા હો,
હવે જો રિસીવનો બાથ કેટલો ભરવાની જોઈ છે, કારણ કે ભાઈ છે ને આમાં આડા હુવાનું કરે છે વધારે આમ કરતા.
ડ્રાઈવર આવજો ને,
રિસીવ
ચોખ્ખું જ નહીં રોજ.
એ રિસીવ પાણી મોઢામાં ન નાખતો.
એ મોઢામાં નો નાખ.
જો પાણી એ રમવાની બહુ મજા આવે, એટલે જ આ બાથ લાવવો પડ્યો. રિસીવને છે ને પાણીમાં રમવાની બહુ મજા આવે, એની રીતના રમવા દે ને. હાલો હવે આખો બાથ ભરી લઈ, પછી રિસીવભાઈના છપ સબિયા જોઈએ આપણે. રિસીવને તો છે ને પાણીમાં ફૂલ મજા આવી ગઈ, મસ્ત મજાનો નાયા રાખે છે. જો સપ સબિયા કહેતો રિસીવ પાણી, અરે અરે વાહ વાહ વાહ, મજા આવી ગઈ ને તને, મજા આવી ગઈ ને.
કેદુનો ડોલમાં નાતો હતો આ રીતના. ડોલમાં એને હરખી મજા નહોતી આવતી, આમાં મજા આવી ગઈ. પણ આમાં એક વસ્તુ છે ગાઈઝ, ધ્યાન રાખવું પડે. આખો ભર્યો હોય ને ત્યારે એક જણાને હારે રહેવું પડે. અત્યારે જો અમે ભર્યો ને ત્યારનો બેઠો છે, એ ખૂણામાં જ બેઠો રહ્યો છે, ત્યાંથી હેલો બેલો નથી. હવે રોહિતને નીચે મેં ઓલા કબૂતર ચકલાની બધું હતું ને લેવા મોકલ્યો છે. હવે આમાં તરશે ને પછી એના રિએક્શન જોવાની જે મજા છે ને અલગ છે. હવે જોઈએ રોહિત છે ને આ બાજુ બધા કબૂતરા ને એવું બધું લેતા આવ્યો છે ને જો હવે એમાં બતક, આ બતક સોરી કબૂતરા નહીં, જો પાણીમાં તરવા મળ્યા.
આપણે બતક કબૂતરા નહીં,
સીધા કહેતો બધા પાણી વહી જાય તો વાગતા બંધ થઈ જાય, ઊંધા જ થઈ જાય છે.
આમાં પાણી નહીં કરી જાય. હા, ઊંધા જ થઈ જાય.
હવે જોઈ ઋષિભાઈ શું કરે છે, બગલા ને એવું અડે છે કે નહીં? ત્યાં બે જવો પડી ન જાય પકડવા. નહીં, એને એમાં રસ નથી, પાણીમાં સબસબિયા કરવામાં જ છે. તારું શું કેવું?
હા, પાણીમાં સપસપિયા કરે ને હજી તો કઈ તરતા થોડું આવડે કાંઈ.
હમ કારણ કે એને કઈ પકડવાની નથી, તરતા તો કઈ આમાં આવડે નહીં.
આમાં એટલા એવા બાથમાં કરી હું હજી એને ફર્સ્ટ એક્સપિરિયન્સ એટલે કાંઈ એમ બીજી હજી ખબર ન હોય.
કરી હું એ કે તો જુઓ મજા આવી ગઈ, બીજી ખબર ન હોય. તો જુઓ મજા આવી ગઈ ને ઋષિ? હ પાણી અ અ અ તો ગાઈઝ હવે છે ને દસ મિનિટ થઈ ગઈ ને હવે કેટલી મિનિટ આને રોજ રખાય એ પાછું કહેજો, કારણ કે અમને આઈડિયા નથી, પહેલી વાર છે. અને જો આ ભાઈને પાણીમાં અત્યારે ફૂલ હવે મજા આવી ગઈ છે. અને રિસીવ હા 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 રિસીવ અ
ટમાટર બડે મજેદાર, ટમાટર બડે મજેદાર, ટમાટર બડે મજેદાર.
સાંજના વાગી ગયા છે આઠ અને જો જમવાનું થઈ ગયું છે રેડી. જમવામાં બનાવ્યા છે મુઠિયા ઢોકળા અને સાઈસ. બધા લોકો જમવા બેસી ગયા છે. ચાલો ગાઈઝ, એની સાથે છે ને આજનો વ્લોગ અહીંયા એન્ડ કરી દઈએ છીએ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમે લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. Thank you for watching, bye bye.